Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ઓમકારીના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે BA જાહેર વહીવટ અંતર્ગત પેપર ક્રમાંક 5 વિકાસલક્ષી વહીવટ એના ભાગ 1નો આગળનો ભાગ આપણે જોઈશું. અગાઉના ભાગનું પુનરાવર્તન કરીએ તો આપણે ઉદ્દેશ્યોમાં જોયું કે આ એકમના ઉદ્દેશ્યો શું છે. તે અંતર્ગત આપણે પ્રસ્તાવનાથી શરૂ કર્યું કે કઈ રીતે જાહેર વહીવટ વિદ્યાશાખાની ઉત્પત્તિ થઈ, તેમાં અલગ અલગ તબક્કાઓ આવ્યા અને જે વિશ્વયુદ્ધ 2 થયું એની જે અસર થઈ તેને લીધે નવા ઘણા રાષ્ટ્રો સ્વતંત્રતા મેળવી અસ્તિત્વમાં આવ્યા. આ નવા સ્વતંત્રતા પામેલા રાષ્ટ્રો પાસે ઘણા પડકારો હતા અને તે સમયે અથવા તો ત્યાં સુધી અમેરિકા અને યુરોપના વહીવટી અને રાજ્યશાસ્ત્રના વિચારકોએ તુલનાત્મક વહીવટી વિદ્યાશાખામાં વધારે આગળ સંશોધન કરી જાપાન, ભારત અને 1955 સુધી જેમ પોલ એપલબીએ 1954માં ભારતમાં આવીને અભ્યાસ કરેલો એવી રીતે બધે જ અલગ અલગ જાપાન, સિંગાપોર, હોંગકોંગ, ભારત, આફ્રિકાના રાષ્ટ્રો, વેસ્ટ એશિયા અને દક્ષિણ એશિયાના રાષ્ટ્રો એમ બધે જ અભ્યાસ કરીને એ લોકોને સમજાણું કે એક જાહેર વહીવટનો કોઈ એક વિચાર, કોઈ એક પ્રક્રિયા કે કોઈ એક સિદ્ધાંત શાશ્વત રીતે લાગુ ન પાડી શકાય. એનું મુખ્ય કારણ એ છે કે દરેક રાષ્ટ્રમાં રાજકીય સ્થિતિ, સાંસ્કૃતિક સ્થિતિ, સામાજિક સ્થિતિ અને આર્થિક સ્થિતિ અલગ હોવાની અને એ ત્યાં નિર્ભર કરશે ત્યાંના લોકો ઉપર. ભારત પાસે સાંસ્કૃતિક વારસો જે છે તે ખૂબ બહોળો અને લાંબો છે, ઐતિહાસિક છે અને એ જ રીતે આપણે જ્યારે સ્વતંત્રતા મેળવી તો આપણે અંગ્રેજોની પાસેથી જે વારસામાં મેળવેલી પ્રક્રિયાઓ, માળખાઓ, અમલદારશાહી, નોકરશાહી અને સિદ્ધાંતો જે હતા વહીવટના, એનાથી આપણે શરૂઆત કરી. આપણે એમને બદલવાના જ હતા ને બદલી નાખ્યા છીએ, એ પ્રક્રિયામાં પણ છીએ. પણ જ્યારે એ સંધ્યાએ 15 ઓગસ્ટ જે દિવસે આપણે સ્વતંત્ર ભારત તરીકે અસ્તિત્વમાં આવ્યા, તો એ દિવસે આપણી પાસે જે કંઈ સંસાધનો હતા, માનવ બળ, આર્થિક કે વિત્તીય વ્યવસ્થા જે આપણી હતી, એના થકી જ આપણે આગળ વધવાનું હતું અને ધીરે ધીરે આપણે આપણી અભિપ્સાને આપણા સંકલ્પો મુજબ એમાં બદલાવ કરતા ગયા. તો એ જ રીતે વૈશ્વિક સ્તરે પણ જે નવા રાષ્ટ્રો બનેલા, તો એ લોકો પાસે પણ આ જ પડકારો હતા. અને ત્યારે વિચારકો અને સંશોધકોએ ભેગા થઈ અને ફરી એકવાર વિકાસ વહીવટ કેવો હોવો જોઈએ અને એમાં શું થઈ શકે એના આ સંકલ્પનાને વિચારથી શરૂઆત કરી. તો આપણે જો એની ક્રમબદ્ધતા જોઈએ તો જાહેર વહીવટ, પછી તુલનાત્મક વહીવટ, એની સાથે સાથે નવા જાહેર વહીવટનો ખ્યાલ પણ આવ્યો અને એની સાથે સાથે વિકાસ વહીવટનો ખ્યાલ આવ્યો. તો આ આપણે આનાથી શરૂ કરીએ. આપણે ગયા ભાગમાં એનો અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો હતો કે વિકાસલક્ષી વહીવટનો અર્થ શું છે. આપણે જોયું કે કોઈ એક વ્યાખ્યા નહોતી, ઘણા બધા વિદ્વાનોએ ઘણા બધા અલગ અલગ રીતે એને વ્યાખ્યાયિત કરવાનો પ્રયત્ન કર્યો, પણ એ બધી જ વ્યાખ્યાઓને અંતે આપણે જે છે તે એક ચોક્કસ એની લાક્ષણિકતાઓ તારવી શક્યા, જે આપણને સમજવામાં મદદરૂપ થાય છે. તો રાજ્ય પોતાના વહીવટી તંત્ર દ્વારા વિકાસના ક્ષેત્રને મહત્વતાનું પ્રદાન કરે છે. એ શું મહત્વતા આપે છે કે સ્વેડલ જે એક વિચારક થઈ ગયા, એમના અભિપ્રાય પ્રમાણે જો આપણે જોઈએ તો વિકાસશીલ દેશોના વહીવટનું વિકાસ એ આ ક્ષેત્રને ઘણું, હવે આ સામાન્ય રીતે ગૂંચવણ ભર્યું લાગે કે વિકાસનો વહીવટ ને વહીવટનો વિકાસ, પણ આ બે એક સાથે કાર્ય કરે છે. જે રાષ્ટ્રનું તમારે વિકાસ કરવો હોય તો એનો વિકાસ વહીવટી પ્રક્રિયા અને વહીવટી તંત્ર જેટલું મજબૂત એનાથી જ થવાનો. તો જો વિકાસ સાધવો હશે તો વહીવટનો વિકાસ કરવો પડશે, વહીવટી પ્રક્રિયાઓનો વિકાસ કરવો પડશે, વહીવટી માળખાઓનો વિકાસ કરવો પડશે, વહીવટી માનવબળ એટલે કે નોકરશાહી, અમલદારશાહી જે સ્વરૂપમાં હોય તેને વધારે આપણે વિકાસશીલ બનાવી મજબૂત કરશું પ્રશિક્ષણ આપીને, તો એ માળખાઓ, માણસો અને પ્રક્રિયાઓ મજબૂત હશે તો રાષ્ટ્ર વિકાસ કરી શકશે. આનું બહુ સામાન્ય ઉદાહરણ કે જો ભારતને સ્વતંત્રતા સમયે એની પાસે રેલવેનું નેટવર્ક ના હોત, વીજનો પુરવઠોને એનું નેટવર્ક ના હોત, તો આપણે એને શરૂઆતથી બનાવવામાં જે સમય લાગે અને એ બનાવ્યા પછી જે લોકોની જરૂરિયાત છે જો એ મુજબ ના હોય તો એમાં આપણે ત્યારે ફેરફાર જે કરીએ તે થયો વિકાસનો વહીવટ. કે એક ગામમાં અથવા તો શહેરના સ્તરે, સ્થાનિક સ્તરે લાઇટ હોવી એટલે કે વીજ પુરવઠો હોવો, સ્વાસ્થ્યની સેવા હોવી અને શિક્ષણની સેવાઓ હોવી. હવે આ બધા જ માળખા કઈ રીતે કામ કરવા જોઈએ? તો જે લોકો છે જેની માટે આ માળખા બનાવ્યા છે એની જરૂરિયાતને સંતોષવા જોઈએ, એવા માળખા હોવા જોઈએ, એવી પ્રક્રિયા હોવી જોઈએ અને એવા ત્યાં કામ કરતા વહીવટી કર્મચારીઓ હોવા જોઈએ. તો એક આને ઉદાહરણને આગળ વધારતા આપણે જોઈએ કે એક સમય એવું કહેવાતું કે ભારતમાં લાયસન્સી રાજ છે, કે તમારે લાયસન્સ પણ એ વ્યક્તિ પાસેથી લેવું પડે છે, એ વહીવટી અધિકારી કે જેને એ બિઝનેસની, એ ટ્રેડની, એ વાણિજ્યની કોઈ સમજ જ નથી. કાં તો એ તમને ના પાડશે ને કાં તો એ તમને લાયસન્સ આપી દેશે. પણ જેવું બજાર એટલે કે વૈશ્વિકરણ આવ્યું તો સિંગલ વિન્ડો ઓપરેશનની વહીવટી પ્રક્રિયા થઈ ગઈ કે એક જ જગ્યાએ દરેક સમસ્યાનું સમાધાન, દરેક પ્રકારના લાયસન્સો એ તમને બધું મળી રહે. તો આ જે થયું, આ જે વહીવટી માળખામાં એટલે પરંપરાગત વહીવટ અને વિકાસલક્ષી વહીવટમાં જે મુખ્યત્વે ફેર આવ્યો તે આપણે જોયું હતું ગયા ભાગમાં પણ કે લોકોની સહભાગીદારીતાને કેન્દ્રમાં મૂકવામાં આવી, લોકોની અભિપ્સા, લોકોના વિચારોને કેન્દ્રમાં મૂકવામાં આવ્યા અને એ મુજબ વહીવટી પ્રક્રિયાઓમાં, વહીવટી માળખાઓમાં અને વહીવટી માનવબળમાં જરૂરી ફેરફાર કરી કાર્યદક્ષતા અને કાર્યક્ષમતામાં વૃદ્ધિ લાવવામાં આવી. તો વિકાસલક્ષી વહીવટ એટલે સરકારી વહીવટને કાર્યરત વિભાગ એવું સાદી ભાષામાં કહી શકાય. પણ આ સમગ્ર વિભાગ કાર્યાભિમુખ હોય છે અને તેથી વિકાસના ઉદ્દેશોને પાર પાડવામાં આવે છે, તે કેન્દ્ર સ્થાને હોય છે. તો સ્વેડલના અભિપ્રાય પ્રમાણે વિકાસશીલ દેશના વહીવટનું વિકાસના ક્ષેત્રને ઘણું મહત્વનું પ્રદાન હોય છે, પરંતુ તેના માટે સમસ્યાઓ અંગેની સાચી સમજણ હોવી જરૂરી છે. એટલું જ નહીં, વહીવટી તંત્રના વિવિધ સ્તરે આ કામગીરી થતી હોય છે તેની પણ સમજણ અને જાણ હોવી જોઈએ. દાખલા તરીકે અધિકારીઓએ વિવિધ પ્રકારના નિર્ણય લેવા પડે છે, વિવિધ પ્રકારની નીતિઓ અમલમાં મૂકવી પડે, તેમજ વિકાસલક્ષી વહીવટમાં રોકાયેલા બધા માણસો પાસેથી પૂરતું કામ લેવું પડે. આમ વિકાસલક્ષી વહીવટ એટલે સરકારી વહીવટનો કાર્યરત વિભાગ એમ આપણે સમજી શકીએ. ક્યારે? જે આપણે દાખલો સમજ્યો એનાથી.
આગળ જોઈએ કે હેરી ફ્રીડમેનના અભિપ્રાય પ્રમાણે આધુનિકતા, જેમાં સામાજિક આર્થિક વિકાસ અને રાષ્ટ્રનું ઘડતર, આ માટેના કાર્યક્રમનો અમલ, આ એમનો અભિપ્રાય છે કે હેરી ફ્રીડમેન કોને વિકાસલક્ષી વહીવટ કહે છે કે આધુનિકતા, જેમાં સામાજિક આર્થિક વિકાસ અને રાષ્ટ્ર ઘડતર માટેના કાર્યક્રમોનો અમલ કરવામાં આવે, એ કાર્યક્રમના અમલીકરણ માટે અને વહીવટી તંત્રની કાર્યક્ષમતા વધારવા માટે વહીવટી તંત્રમાં જે જરૂરી પરિવર્તન કરવામાં આવે તેને વિકાસલક્ષી વહીવટ કહેશું. એવી જ રીતે એક હેન બેનલીના મત પ્રમાણે વિકાસલક્ષી વહીવટ એટલે સરકારનું કે સંસ્થાનું એવું તંત્ર જે કાયમી અને સ્થાયી વિકાસ સાધવાના ધ્યેય સાથે કાર્યરત બની વધારે કાર્યક્ષમતાથી ફરજ બજાવે છે. એટલે માળખાઓ, પ્રક્રિયાઓ, માણસો બદલાય છે, પણ એ કોના આધારે બદલાય છે? સામે જે લોકો છે એમની જરૂરિયાત અને એમના સપના પૂરા કરવા, એમને આકાર અને અમલ આપવા માટે જે બદલાવો લાવવા પડે તે. તો વિકાસથી વહીવટ અંગે ગેન્ટ નામના વિચારક એવું કહે છે કે જાહેર વહીવટનું એવું પાસું છે જેનું ધ્યાન જ્યારે જાહેર સંસ્થાઓને સંગઠિત, વ્યવસ્થિત કરવા પર કેન્દ્રિત થયેલું હોય છે, જેથી સામાજિક આર્થિક સુધારણાના કાર્યક્રમો સાનુકૂળતાથી અને ઝડપથી અમલમાં મૂકી શકાય. અને આમ પરિવર્તનને આકર્ષક અને શક્ય બનાવવાનો તેનો હેતુ છે. કોનો? વિકાસલક્ષી વહીવટનો હેતુ છે. તો આમ વિકાસલક્ષી વહીવટના જે મુખ્ય બે ઘટકો, આપણે અગાઉ લાક્ષણિકતાઓ જોઈ, હવે ઘટકો જોઈશું. ને કયા બે મુખ્ય ઘટકો છે? તો કે નોકરશાહી પદ્ધતિ, જે ઉપલબ્ધ કૌશલ્ય અને તજજ્ઞતાનો મહત્તમ ઉપયોગ કરી સામાજિક આર્થિક વિકાસનો આરંભ કરે છે અને તેની ગતિને સરળ બનાવે છે. આ એક ઘટક થયું. બીજું ઘટક, વિકાસલક્ષી વહીવટની ગતિ વધારવા માટે વિકાસની પ્રક્રિયાના કૌશલ્યને સંગઠિત કરે છે. તો વિકાસલક્ષી વહીવટની સંકલ્પના, એના અલગ અલગ અર્થ, અલગ અલગ મત આપણે અત્યાર સુધી જોયા. તો આગળ જ્યારે આપણે વધીએ તો વિકાસલક્ષી વહીવટ બાબતે આપણી સમજણ શું બને છે, જે આપણો ઉદ્દેશ્ય છે આ એકમ ભણવાનો? તો કે વિકાસલક્ષી વહીવટ લોકોની જરૂરિયાત અને ઈચ્છા પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે. એટલે વિકાસલક્ષી વહીવટ ક્યારે સાધ્યો કહેવાય? કે જ્યારે એ વહીવટ, જ્યારે આખી પ્રક્રિયા લોકોની જરૂરિયાત અને ઈચ્છા, જેમ મેં કીધું કે એમની સપનાઓ, અભિપ્સાઓ છે, એની ઈચ્છાઓ શું છે અને એને અમલ કરવા માટે પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે.
એ જ રીતે તેને યોજનાના ઘડતર સાથે, જાહેર કાર્યક્રમો, જાહેર નીતિ અને પ્રકલ્પો એટલે કે પ્રોજેક્ટ સાથે તેમને પોતાના અમલીકરણ સાથે સીધો સંબંધ છે. અને આયોજિત પરિવર્તન એટલે કે પ્લાન ચેન્જ જે આપણે જોયું હતું કે આયોજિત પરિવર્તનના કાર્યમાં તે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. બીજા શબ્દોમાં કહીએ તો યોજના અને કાર્યક્રમોનું આયોજન, સંયોજન, દેખરેખ, મૂલ્યાંકન એ તેનું મુખ્ય કાર્ય છે. હાલ જેમ બને છે તેમ પ્રજાએ ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિઓ નક્કી કરેલી નીતિઓનો અમલ કરવા પૂરતું કામ મર્યાદિત રહેતું નથી. જે પ્રણાલીગત જાહેર વહીવટને જાહેર નીતિના નામે જે થતું કે સરકાર નક્કી કરે અને સરકાર અમલવારી કરે, તો અહીંયા એવું નહીં. અહીંયા જનભાગીદારી, લોકોની ભાગીદારી, લોકોની ઈચ્છા પર જે વહીવટ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે છે તેને આપણે વિકાસલક્ષી વહીવટ કહીએ છીએ. તો વિકાસના વહીવટમાં નીચેની બાબતો સૂચિત છે. વિકાસ માટે નવીન યોજનાઓનો અમલ, બધા કાર્યક્રમોમાં પાયામાં વિકાસ હોવો જોઈએ. વિકાસ માટેની પ્રક્રિયા જરૂરિયાત પ્રમાણેની અને સ્વાવલંબી હોવી જોઈએ, સસ્ટેનેબલ, સ્વાવલંબી અને જરૂરિયાત પ્રમાણે, એટલે કે જનભાગીદારીમાંથી લોકોના મંતવ્ય અને લોકોની ભાગીદારીથી સ્વીકૃતિ પામેલી હોય. હવે કોઈ ગામમાં સપોઝ શાળાની જરૂરિયાત હોય અને ત્યાં પછી કોઈ સરકાર એવું નક્કી કરે કે આ જગ્યા પર અત્યારે આપણે ગોડાઉન બનાવશું, શાળા મોકૂફ રાખીએ, તો એવું ના ચાલે. ત્યાં બાળકોની સંખ્યા વધારે છે, લોકોની ઈચ્છા અને ભાગીદારીથી લોકો કહે છે કે ભાઈ પહેલાં શાળા આપો, પછી અમને ગોડાઉન આપશો અને અમારી નોકરી કે આજીવિકા માટે વિચારશો તો ચાલશે, પણ પહેલાં અમારે શાળા માટે જમીન અને શિક્ષકો જોઈએ છે, શાળા જોઈએ છે અને પછી અમને સ્વાસ્થ્ય બાબતની સુવિધા આપો. તો લોકોની ઈચ્છા શિક્ષણ અને સ્વાસ્થ્યની છે, પણ સરકાર જો વાણિજ્યને પ્રમોટ કરે અથવા તો એ જગ્યાએ એક ઉદાહરણ તરીકે, એક કાલ્પનિક ઉદાહરણ છે કે જો એવું થતું હોય તો એ વિકાસલક્ષી વહીવટનો ચિહ્ન નથી. સામાજિક વિકાસ પર ધ્યાન વધારે આપવાનું છે અને માનવ સંસાધનોનો મુખ્ય સ્ત્રોત તરીકે ઉપયોગ કરવાનો છે. તો સાંભળો, જે આપણે જનભાગીદારીની વાત કરી કે લોક ભાગીદારીની કરી, તો એ માત્ર સામાજિક માળખાઓને તે વધારે મજબૂત નથી બનાવવાના, પણ સમાજને એકંદરે મુખ્યત્વે સમાજમાં પણ એ બદલાવ આવે, સમાજની વિચારની પ્રક્રિયામાં બદલાવ આવે, એવો આ વહીવટનો હેતુ અને ઉદ્દેશ્ય હતો. વિકાસ તરફથી આપણી દ્રષ્ટિએ એક તાંત્રિક સમસ્યા તરીકેની નહીં, પરંતુ એક આદર્શ નિયમ તરીકેની હોવી જોઈએ. મર્યાદિત સ્ત્રોતો કે જેને આપણે રિસોર્સિસ કહીએ છીએ તેનો અસરકારક અને ઓપ્ટિમમ, એફિશિયન્ટ અને ઇફેક્ટિવ યુઝ, અસરકારક અને કાર્યક્ષમ પ્રયોગ કરવો.
અને પ્રજાની પાયાની જરૂરિયાતો પૂરી પાડી શકાય તે માટે યોગ્ય રાજકીય વ્યવસ્થા તંત્ર માટે જરૂરી જે કંઈ કરવું પડે તે કરવું. તો વિકાસ વહીવટને આ બાબતો આપણે હવે તારવી શકીએ છીએ એ સૂચિત કરે છે. તો આ સાથે મિત્રો, અહીંયા આ ભાગને વિરામ આપીશું. નવા ભાગ સાથે આજ એકમને ફરી આગળ વધારીશું. ત્યાં સુધી વાંચતા રહો, શીખતા રહો, સ્વસ્થ રહો, ખુશ રહો. જય હિન્દ, જય ભારત.
स्वाध्यायः परमं तपः।